મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય ચૂકવવા બાબતે સુરત જિલ્લા કલેકટરને આવેદન આપવામાં આવ્યું. ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા આવેદન અપાયું. રાજ્યભરમાં મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 500 કરોડ ફાળવવામાં આવ્યા છે. ગૌશાળા બાબતે રાજ્ય સરકાર દ્વારા કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા હતા, જે પૈકીનો એક નિયમ એવો હતો કે ગૌશાળા પોતાના માલિકીની જમીન પર હોવી જોઈએ. જો કે આમાં એમ રજૂઆત કર્યા બાદ આ ઠરાવ કરીને આ નિયમ રદ કરવામાં આવ્યો હતો. ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્યભરની ગૌશાળા સંચાલકોને સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. એક ગાય દીઠ રોજનું ચોક્કસ વેતન નક્કી કરવામાં આવ્યું છે, તે મુજબ ચૂકવણું થાય છે. સુરત જિલ્લાની કેટલીક ગૌશાળાને હજુ સુધી ચૂકવણું કરવામાં આવ્યું નથી, જેને લઈને આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રજૂઆત કરનારા ગૌશાળા સંચાલકોનું કહેવું છે કે માત્ર સુરત શહેર અને જિલ્લાની કેટલીક ગૌશાળાઓ સાથે જ અન્યાય થયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
આપનું નામ?
મારું નામ જય પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે 500 કરોડની ગ્રાન્ટ ફાળવેલી. એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી, પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપોળના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી. તો આ વર્ષે એ કન્ડિશન નથી, છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા, બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે, પણ સુરત જિલ્લાને એ ગ્રાન્ટમાંથી, સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી. એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.